હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મિત્રો મજામાં જશે ને મોજમાં જ રહેવાનું હોય મિત્રો. તો બધા મિત્રોને સવાર સવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર મિત્રો, સનાતન ધર્મની જે. તો ભગવાનના નામથી આપણે શરૂઆત કરીએ સવારની અને વ્લોગ સ્ટાર્ટ કરીએ તો ખૂબ સરસ, બધા મિત્રોને પણ મજા આવે અને આપણે પણ મજા આવે. તો આજે આપણે સવાર સવારમાં મસ્ત વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને તમે બધા પણ સારો એવો સપોર્ટ કરો છો. આવો ને આવો મિત્રો સપોર્ટ કરતા રહેજો અને વીડિયો તો આપણે મસ્ત બનાવશું અને તમે બધા વીડિયો ખાસ જોજો મિત્રો. જો વહેલી સવારના કંઈક જોરદાર વ્યૂ છે મિત્રો, આવું છે બધું અમારે સોસાયટીની અંદર વાતાવરણ. અને હવે છે ને મિત્રો આપણે હવે છે ને આપણે મિત્રો આગળ જઈએ નીચે. છોકરા આજે સ્કૂલે વયા ગયા છે, આમ તો હું થોડોક લેટ છું. દરવાજો અને બધું ઘરનું રૂટીન કામ ચાલે છે. આપણે છે ને આજે થોડા વ્લોગ સ્ટાર્ટ કરવામાં લેટ છે, પણ જોઈએ હવે મસ્ત વીડિયો બનાવવાનો છે અને જોરદાર વીડિયો પણ બનાવશું, તમને પણ બતાવશું અને ખાસ જોજો. અને હવે આપણે નીચે આવી ગયા છીએ આપણા બીજા માળેથી પહેલા માળે, અને અહીંયા બધા શું કરે છે મેમ્બરો જોઈએ છે. કોઈ છે ને હમણાં તો આપણે હોસ્પિટલની ધડબડાટી હતી તો એનું બધું હોય તો તમે જોઈ લ્યો મિત્રો, આ આપણે દર્દી કેમ બેઠા છે.
જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય.
હા,
કેમ છો બધા મિત્રો? અમે હવે મજામાં છીએ, થોડા થોડા વાંધો નથી. અને ગોળી પીવાની છે, એ ગોળી કાઢી અને પીવાની છે.
હા,
અને જરાક આરામ કરું, ટાઢ બહુ છે તે વળી જરાક
પણ તમે ક્યાં કે ઓઢું નથી? હું આ ટાઢ નથી પડતી લાગતી?
આ આ ઓઢું આ સાલ ઓઢી બે બે ઓઢા.
એટલું જ ઓઢું?
કઈ આ ઓઢાલ હોય ને તો કંઈક મજા આવે. એટલે આ માથું રાખવા હારું ઓસીકું રાખ્યું એટલે માથાને આરામ મળે.
સાલ ને બ્લેન્કેટ ને હતું એટલું ઓઢ લીધું કા?
હા, પછી વળી જરાક વાર પોરો ખાય અને વળી ઊભી થાય, વળી જરાક આટાપાટા કરી વળી થાકી જાય તો વળી આરામ કરી લઈશ.
હા હા, બરાબર બરાબર
બા છે નહીં આજે, બા ગયા ચેતરાનંદન ઘરે કામ હતું એટલે ફરજિયાત જવું પડ્યું.
બરાબર.
એટલે આપણે વળી આટાપાટા કરીને વળી પોરો ખાઈ લેવું.
હમ તો છે ને મિત્રો, આજે આપણે માનસીબેન અને વિવેકભાઈ માટે મસ્ત એક ખરીદી કરવાની છે, એટલે બહાર જવાનું છે. તો જોરદાર વીડિયો બહારનો મસ્ત આવશે, મસ્ત લોકેશન ઉપર. તો બધા વીડિયો જોજો ને આગળ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
તો મિત્રો છે ને આપણે મસ્ત મજાના મસ્ત મસ્ત પાછું તમને કીધું હતું એ પ્રમાણે વ્લોગ બનાવવાનો સ્ટાર્ટ કરી દીધું છે, મસ્ત તમારા માટે વિડીયો. અને આજે છે ને માનસીબેનને ને વિવેકભાઈને આપણે સ્કૂલેથી વહેલા તેડી આવ્યા છે. શું કામ કે કંઈક અલગ જ ખરીદી કરવા જવાનું છે મિત્રો. તો છે ને સ્કૂલેથી આવી ગયા, જમી લીધું ને હવે આપણે છે ને આપણી મસ્ત રામપ્યારી આપણી બાઇક લઈ અને આપણે નીકળી જવાના છે. અને તમે બધા વિડીયો જોજો કે આપણે શું કરીએ ને કેમ કરીને બધું છે આમ જમાવટવાળું. તો અમારા માનસીબેન ત્યાં જો અહીંયા મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા હાવ.
હા, તો આપણે મિત્રો જવાનું છે શિયાળાની શોપિંગ કરવા આજે.
એમ એમ બરોબર.
હા
હા, તો તમારે આવવાનું છે
હા હા
ના રે ના, મારે આવ જ નથી.
નહીં?
આપણે તો અહીં ઘર ભલું ને આપણે ભલા એવું છે અટાણે તા.
બરોબર, તો અમે નીકળીએ ને હવે.
તમે નીકળો અને ઓલી થેલી ને એવું લઈ લીધું બેન, એમાં શાકભાજી રાતે ઘી કઈ લેવાનું મેળ આવે એમાં લેતા આવજો.
હા આપણે
શાકભાજી ત્યાંથી લેતા આવીએ.
હા,
હા
બરોબર છે ભાઈ, આપણે શાકભાજીનું કામ પપી દીધું છે કે તમે જાઓ છો ભાટિયા તો. અને આપણા વિવેકભાઈ ક્યાં ગયા? આપણા વરાજો ક્યાં શું કરે છે આમાં કંઈ ખબર પડે? વરાજો તૈયાર થઈ ગયો કે નહીં? ઓ ભાઈ, શું કરો છો આ?
હા
તમે તૈયાર થાવ છો?
હા, બૂટ પહેરી લીધા હો.
તમારે ક્યાંય પૈણવા જવું? આ બૂટું બૂટું પહેરી લીધાથી?
અટાણે કમૂરતા હાલે, અટાણે
ના રે ના.
હા
કમૂરતા હાલે, નકર તો પૈણી આવીએ.
બરોબર.
હા
કાં વે નકર તો જાન જોડીએ જાડેરી અસલ મસ્તી.
તો હું આપણે ભાટીએ જાઉં ખરીદી કરવા એમ ને?
હા હો, ભાટી ખરીદી કરવા જવાની છે આપણે શિયાળાની વસ્તુ લેવા.
એમ જમાવટ વાળી કરવી ને ખરીદી, ને
હા હો, ફૂલ જમા.
જમાવટ.
બધા વ્યવસ્થા કરી. આગળ જોજો વિડીયો આજ કેવી ખરીદી થાય ને.
હા હા, તમે તમારે જોઈ જ રાખજો.
તો આપણે શું ફોર વ્હીલ લઈને જવાનું છે
ના, આપણે ખટારો લઈને જવાનો છે.
હા હો.
એમ? તો આપણી રામપ્યારી લઈને જવાનું છે એમ.
હા
તો હાલો, આપણી રામપ્યારી ક્યાં છે?
હા, એ રહી બહાર જ છે.
હમ તો આપણે જાય, આપણી ભાઈ રામપ્યારી છે ત્યાં, અને જમાવટથી બધી ખરીદી કરી આવી ને જોઈએ.
હું તમને ડેલા સુધી મૂકવા આવું, હું તમને ડેલા સુધી મૂકવા આવું.
હે ડેલા સુધી અમને મૂકવા આવો હો ને?
હા,
હા, તો જો આપણી રામ પ્યારી અહીં પડી છે, વિવેકભાઈ શણગારે છે. અને ચાલો આપણે આગળ નીકળીએ ને પછી આગળ મસ્ત વિડીયો બનાવીને બધા વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ આપણો વિડીયો જોઈ રાખજો શું ખરીદી કરીએ ને. ચાલો મિત્રો, આપણે છે ને મસ્ત મજાના નીકળી ગયા છે ભાટિયા ખરીદી કરવા. બરોબર માનસીબેન?
હા, બરોબર.
હા હો.
તો હાલો બધા ભાટીએ શોપિંગમાં.
ખરીદી કરવા.
હા, અવાજ સંભળાતો હોય કે ના સંભળાતો હોય ખબર નથી, ચાલુ રસ્તો છે એટલે પવનનો અવાજ તો વધારે આવતો હોય અમારા અવાજ કરતા તો.
બરોબર છે. તો ચાલો મિત્રો, બધા બન્યા રહેજો વિડીયોમાં.
તો મિત્રો, હવે આપણે ભાટીએ પૂવા આવ્યા છે અને આની બહુ મસ્ત લોકેશન છે, હું તમને બતાવું.
ભાટિયાના સીન સિનેરી
હા હા,
અને છે.
હવે આપણે હમણાં જ ભાટિયાની અંદર એન્ટર થાશું થોડીક વારમાં જ. ફૂલ તૈયારી થઈ ગઈ છે.
અને આપણે અહીંયા આવી ગયો છે આપણું ફાટક.
ફાટક તો ખુલ્લું છે લે, નકર દર વખતે બંધ હોય પણ આ વખતે ખુલ્લું છે.
હા, તો મિત્રો, આજે અમે શોપિંગ કરી છે, બહુ મસ્ત શોપિંગ કરી છે, પણ વિડીયો બહુ લાંબો થઈ ગયો હતો એટલે થોડોક જ વિડીયો આવ્યો છે ખાલી પાર્ટી સુધીનો. પણ આ આગળ બહુ મસ્ત વિડીયો આવવાનું છે, તો જરૂર જોજો, જોવાનું ભૂલજો નહીં. કાલે પણ મસ્ત મસ્ત વ્લોગ આવવાનો છે. ખૂબ ધમાલ મસ્તી કરી છે, ખૂબ ખરીદી કરી છે, એનો વ્લોગ આવવાનો છે, તો જોવાનું ભૂલજો નહીં. તો બધાને જય શ્રી કૃષ્ણ, મહાદેવ એન્ડ ગુડ નાઇટ.